મારું બધું બેતું વરસ તો છે, પૈસા તો છે નહીં મારું બધું. હવે પૈસા વગરનું કેવી દિવાળી આવે, કાઠી આવે મારું. કાલે પાછું બેસતું વરસ છે, છોકરા કોઈ આવે મહેમાન પરનું, પૈસા તો છે નહીં. ચા પોણીના પૈસા તો જોવે ને, દસ દસ રૂપિયા હાલવા જોવે. જેનો ફોન આવ્યો?
હેલો,
હાલો,
લુખાબા,
હા બોલો.
આ કીધું આજ તો બેસતું વરસ છે.
હા તો
આપણે એક્ટિવા નવું લાવ્યું છે અને મુહૂર્ત કરવાનું છે, આવો તો પેડા ખાવા.
એ એક્ટિવા લાવ્યું છે?
હોવે.
ઉસીનું લાવ્યું છે કે
એ ઉછીનું ના આવે ભાઈ,
તો
નવું લાવ્યું છે વેચાતું.
નવું લાવ્યું છે એમ?
હોવે.
સારું સારું. પૈસા કેટલા?
પૈસા તો ઉછી બાકી કર્યું છે તમારે જેવું.
હે,
ઉછીના લાયા તા.
ઉસીના લાયા હતા, થાબ્યા જ નથી ને એમ?
ના ના, એમ તો એવા.
સારું સારું, હેડો આવશે કાલે, મુહૂર્ત કરવાનું છે.
હોવે.
સારું હેડો, કાલે સવારે આવશે હો.
એ હા.
સારું હેડો. મારું બેટું સમાચાર તો સારા મળ્યા છે, પૈસા તો નથી પણ મૂલ્ય મુહૂર્ત કરવા જાય છે ને તો હો બહે મળી જાય. મૂળ બેસતું વરસ સુધરી જાય ખરી. કાલે જઈ આવો.
એ લુમખાબા, લે, ના ના, લો લો, મુહૂર્ત કરો.
ઓ આવો આવો. શું મુહૂર્ત તો પછી કરે પેલા.
ના ના, મુહૂર્ત કરો પેલું.
અરે પણ આ બેસતું વરસ એમ રમ રમ તો કરાય કે?
ના, બસ રામ રામ કરો પેલું મુહૂર્ત.
એટલે પણ રમ રમ તો કરાય, પછી મુહૂર્ત કરાય, પછી તું એક્ટિવા લઈને દોડી આવજે.
પણ પેલા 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 મુહૂર્ત કરો.
એ પણ મુહૂર્ત પછી થાય.
ના ના, કરો કરો.
એટલે આ છોકરો ગોડો છે, મુહૂર્ત ના ભેરું મુહૂર્ત કરી આલો. હેડો લે આમ પકડ હેડી.
હા હા, લાવો લાવો.
કેટલા સોટલા આવે? કેટલા આવે?
પોસ પોસ.
પોસ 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 આવે, પોસ બે હજાર. ઓમ આવે, ઓમ આવે,
શું ભુવા થઈ જી થઈ.
ઓમ આવે, ઓમ આવે,
બસ બસ
ઓમ આવે.
બસ.
જો તમારું મુહૂર્ત થઈ ગયું, હવે આપણે મુહૂર્ત બાકી છે.
ઓએ હા, ઉભા રહો હવે, આ પકડી દો.
હા શું પકડો છે?
હા, હું જાઉં.
એટલે ઉભા રે ભાઈ, મુહૂર્ત ના મુહૂર્ત કર્યું છે, પૈસા તો આલવાના હોય કે નહીં?
મુહૂર્ત થઈ ગયો હવે.
હા
પૈસા તો એટલે શું કહેવાય?
પૈસા હું તારા હારા દાડે મુહૂર્ત કરવા આવ્યો. આજ બેસતું વરસ છે, મુહૂર્ત છે. હું હું ભુવોજી છું રેડી, એટલે થોડા ઘણા પૈસા તો હોય કે ના હોય મુહૂર્તના?
હા, એ તો હવે પછી હાલીશ.
પાડું ભાજીને આવ્યો મુહૂર્ત કરવા, પૈસા તો હોય કે ના હોય?
પણ એમ ક્યાં ભાડું ભાજીને આવ્યા તમે?
તો લ્યો, મારે તો કોઈ હેડતા આવ્યો છે, કોઈ વિમાન નતું લેવા આવ્યું કોઈ.
તો અહીંથી તો હેડતા આવતા હતા.
એટલે ઘરે તો કોઈ કોઈ ના મેલવા આવે ને ચોપે ઉતારવા આવે.
તો હવે શું કરશો આપણે? પૈસા તો
શું તો ના બોલાવરાય ને?
એક
પૈસા પૈસા વગર ના બોલાવરાય ને. તમે ખાલી આ આ મોજેલી બાજરી લઈને અને મુહૂર્ત કરવા તૂટી પડ્યા છો તો પૈસા તો જોવે ને મુહૂર્ત વાળાના. હું ભૂવો છું, મારે મારે આમ પેરમણી તો હોય કે ના હોય કોઈ?
આ દોઢ લાખની ઘડિયાળ લેવી.
ઘડિયાળને શું કરવી મારે? દોઢ લાખની ઘડિયાળ, દોઢ લાખની ઘડિયાળ તાર પાસે રાખ. મારે તો ખાલી મુહૂર્તના બે રૂપિયા હાલ, બીજી થાય વાત થાય પૂરી.
અરે હા, શું યાદ આવ્યું? તમે રોમ રોમ કરવાનું કહેતા હતા આપણે.
શું રોમ રોમ અમારે નહીં કરવા હવે, હવે અમારે નથી કરવા. પેલા મુહૂર્તના બસો રૂપિયા હોય થાળી મેલો રેડ.
બસો રૂપિયા?
હવે બસો મેલવા પછી રોમ રોમ પછી વાત.
બસો નહીં મેલું, વધારે મેલીશ.
તો કેટલા મેલ છો?
એટલે હું તમને કહીશ નહીં.
જો
દેખો હે, હું બતાવું. કોઈ નહીં.
તો મુહૂર્ત કરવા ના બોલવાય, લુખો લુખો મુહૂર્ત ના થાય ને એમ.
પણ એ યાર શું કરવાનું?
શું શું કરવાનું? લ્યો લ્યો તમારી થાળી પકડો.
લાવ
તો આવા આવા મુહૂર્ત હોતા છે તો પેલા પૈસા પાંચસો રૂપિયા એકાવન રૂપિયા તૈયાર રખવરે પછી મુહૂર્ત હોય.
એકાવન. હમણાં તો બસો કહેતા હતા, હવે એકાવન.
આ છોકરા જ પચાસ પચાસ રૂપિયા લઈને રખડે હરા તે પચાસ રૂપિયાની આશા ના હોય.
એ તો હવે બસ, હવે હવે આવતા રહો યાર.
ના ના એમ ના આવે લે વાત કરો છો.
અરે લુંકાબા.
એ ના ના એમ ના આવું.
બા, શું કર્યું? મુહૂર્ત કરવા ગયા તા?
અલ્યા શેનું મુહૂર્ત પડ્યા? એ તો મુહૂર્ત તો કરવા ગયો તો તે શું કર્યું યાર, પૈસા કોઈ આલ્યા નહીં કોઈ નહીં. મારે તો રૂપિયો નતો પાસે, એ વીસ રૂપિયા ભાડાના પડ્યા હતા. એ ભાડું ભાજીને તો મુહૂર્ત કરવા ગયો હતો, કીધું પાસે ત્રણ રૂપિયા પાંચસો રૂપિયા ભરી મળે. તે મુહૂર્ત વાળા જ કોઈ નથી આલ્યું.
ચમ ના આલ્યું વળી?
પણ મેઠોજી સમજતા જ નહીં. મેઠાને નવી નવી એક્ટિવા લાવી છે તો મુહૂર્તના તો કોક આલવા પડે કે.
પ્યાલી શોખ કરવી પડે બા.
હવે હવે મુહૂર્તમાં તો શોખ ના કરાય. મુહૂર્તમાં તો એવું હોય કે મુહૂર્ત કરો એટલે હમલો સમજીને આલી જ જે.
પયાણા આલ્યા જ નહીં ને.
આલ્યા ને તો હવે શું કરવાનું કે હવે પૈસા તો કોઈ છે નહીં. પછી રૂપિયો નહીં, બે તું વર્ષ છે ખાલી તોય કોઈ રૂપિયો નહીં ચકી કોઈ પૈસા.
રૂપિયો નહીં તો મારે કપડા લાવવા હતા એટલે કપડો
હે શેના?
બે હતા વરાના.
એટલે આપડે કપડા તો મારે નથી, મારું ધોચ્યું ને પેન્ટ પડ્યું છે એક બીજું પહેરતે પડ્યું ચાલ છે.
ના, એ ના પહેરાય, એવું માર ના, એવું માર ના ચાલે.
ચમ ચમ તો પૈસા નથી ક્યાંથી કપડા લાવશે? કપડા હજાર હજાર રૂપિયા તો ખાલી પેન્ટ પીસના ઈ છે અને હજાર રૂપિયા તો સિલાઈ છે.
ના, માર લાવવા જ છે.
લાવા છે પણ પૈસા તો જોવે ને. હું વેસાઈ જઉં પરો, વેસાઈ જઉં પરો. કોઈને લેવો હોય તો કહો ભાઈ, મારે વેસાઈ જવું છે. કોઈને લેવો હોય તો કહો. અને આ છોકરાને લુગડા લાયા લો હું.
સમજતો નહીં પડે, સમજે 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 તો ખરી કે પૈસા નથી તો
ના, મારે લાયાલો.
સારું હેડી તો હવે કોક કરો તોય કરો. હાવ હાવ ને લાયેલું એવું નહીં, પણ લાયેલી જ ખરી હો.
સારું.
હા, આમાં બે ભૂડા.
લુમખા બાવ, શું ફોટું ગાતો જતા રહ્યા હતા તમે?
હો, શું કાલે જતા રે ભૂડા? કાલે જતા જ રહો ને. તમે મુહૂર્ત કરાવ્યું તો કોઈ પૈસા તો કોઈ આલ્યા નથી.
તો પણ હવે હું આલુ આલુ પૈસા આલુ.
શું હાલો છો? ચમ તાર માયા હાલવા આયા નતા એટલે પણ કેવું પડે ને પહેલથી.
એ તો કાલ નતા એટલે.
માં મારો ઓટો પડ્યો એનું શું?
લો હવે એ આટલા રાખો તમે ખાલી સો રૂપિયા.
ચેટલા રાખો? સો રૂપિયા ભયા શું થાય? સો રૂપિયા મુહૂર્ત ના થાય.
સો રૂપિયા નહીં, બસો રૂપિયા.
હોર એ બંધિયા
હા, બસો રૂપિયા. આ છોકરો લુગડા ચાર નો મોગે હરો છે. આ હજાર રૂપિયા તો લુગડા ના જ થાય, હજાર પાંચસો રૂપિયા સિલાઈ થાય.
તો મને પોસ્ટ પોસ્ટ વાળાથી લુગડા ના આવે યાર, મોજે ખરી.
આપણે તો ચોથી લાયેલું પૈસા તમારા જેવા આવો નાયું ઘાટે ચીડથી કે પૈસા નથી, પેલું મુહૂર્ત કરાવી નાખે, પછી કે પૈસા નથી ચોથી.
બા ભિખારી છે, ભિખારી.
એ
ભિખારી ના કેવરાય, એમ ના કેવરાય, કોઈને ભિખારી ના કેવરાય. પણ પેલું કેવું પડે પૈસા નથી એમ, તો અમે પૈસા આલે ને એવા મુહૂર્ત કરવા દો.
લો લો હવે પૈસા.
શું લો? સો રૂપિયા ના ચાલે ભયા તારે
બસો રૂપિયા.
ચલો હવે આટલા રાખો.
કેટલા થયા?
કેટલા છે?
એક અંદર.
હા તો એકોન તો હશે.
તો પણ હવે એટલા નેવું રૂપિયા પસાલીશ.
નેવું રૂપિયા ના ચાલે થોડું. સો રૂપિયાની તો કાયમ હું પડ્યું ખાઈશું તો તારે
તો ના વ્યસન કરતા હોય તો વ્યસન તો શરીર માટે હાનિકારક હોય છે.
તારે ની તો
બાર બા હારું હાનિકારક નથી.
હા એ હા શું કે છે? મારે મારે છે ને મારે માતાજીની મેર છે, આપણને કશું ના થાય, ગમે એટલી પડ્યું ખાય.
તો લો હવે બસો રૂપિયા રાખો.
બસો રૂપિયા, હા બસો રાખી, હા બસો રાખી.
બસો રાખો.
બા તમને ભોલાયો છે.
કોલ આવે ને બટે બસો રૂપિયા પાંચ સોટલા કરવાના બસો તો કેટલા હોય?
પણ નથી બસો પૂરે.
એ તો પૂરા બસો જ છે, મેં ગણ્યા ભાઈ. છે હજી તો જો બસો આયા છે, હજી એક બે ત્રણ મુહૂર્ત હારા એવા આવી જાય તો મારે તારા લુગડા આવી જાય રે, અને
હારું.
નીકો નીકો.
આપણું આપણું બે હતું વરસ સુધરી જાય.
મારું બેટું, હા વાત તો એની હાસી છે. ખાલી એક રૂમાલ લઈને આયા હતા અને ટીલા કર્યા અને બસો રૂપિયા લઈ લીધા છે. શું કરવાનું? આ તો હવે હગું હતું એટલે.
તમે કોઈ વિચારો હરા તો
ના, એ તો કોઈ નહીં કીધું, ભગવાનની મેર છે તમારે તો એમ.
એટલે મેર હોત તો બે બે રૂપિયા ગોતવા દો થોડું. મારે મુહૂર્ત અમે મુહૂર્ત બગડ્યું, મારે લેવા વાત કરે છે.
તમે તો શેક નહીં, કોઈ નહીં, એ તો કોઈ નહીં.
શું શું છે કે નહીં? જો આમાં હવે તમે એક્ટિવા આવી જી, ભગવાન મારી માતાજી તમારા ઉપર ખૂબ મહેર કરે, એક્ટિવા જિંદગી ભર હેડે અને મજા કરાવે, બરાબર?
ઓય હા, વાહ વાહ, હા
અને ભગવાન માતાજી સુખી રાખે તમને ને એક્ટિવા બે ને, અને જોઈ જોઈને હાંકવાની, વ્યવસ્થિત હાંકવાની.
હા હા હા
કાલે બેસતું વરસ છે અને બેસતા વરસના સાધનો ઘણા હોય એટલે હાસવીને ચઈ લઈને જો હાસવીને હાંકવાની.
હા હા.
અને એક્ટિવા તો આમ પૈસા નહીં લાવી છે,
તો શું કોઈ મફત કાગળિયા આલી હશે?
પૈસા આલ્યા છે ને એમ નોમે બોમે થઈ ગઈ.
તો હોય જ ને.
હા તો હા
હવ એ મારે શું છે ખબર છે? મારો છોકરો હમણાં કાલ લેસન કરતો હતો તો ઈ કે કે પપ્પા મારે લેસન પૂરું નહીં થતું.
હા
મેં કીધું બટી તારે લેસન પૂરું નહીં થતું, મારે લોન પૂરી નથી થતી, શું કરવાનું?
લોનો ભીડે ભીડે લોનો કરી પડી છે તમે તો.
તો લોન તો કરવી પડે ને, તો કઈ વીસ હજાર ત્રીસ હજાર ચોથી લાબા.
લોનો બોનો ના કરે ભાઈ, આ લોન મેં એક કરી હતી, નેટ પૂરી કરી છે.
એવું ઘર ઉપર કરી દે ને તો.
ઓય ના, મારા ઉપર કરી હતી.
હા, તો પછી એક લાખ એસી હજાર આયા, બે લાખ આયા?
ઓય એટલે લાખ રૂપિયાની જ કરી હતી, પણ લાખ રૂપિયાને મારા બધા એ એક ખાલી એક દાડો ચૂકો ને તો હજાર રૂપિયા તો પેટન્ટી સડતી હતી.
હા, વાહ વાહ.
બરાબર. એક દાડો તો મારા એક જોડી લુગડા પડ્યા હતા ને નવા, એ અમારે મારા ભાઈ નરોબા છે ને એને આલી અને હજાર રૂપિયા લઈ અને પાછું પેટન્ટી ભરી હતી.
હા હા હા, એવું.
હપ્તો તો પેલો મેં ભરી નાખ્યો હતો.
ઓવે,
એટલે એવી પેટન્ટી સડે. લોનું બોનું કરવી નહીં ભાઈ.
હાચી વાત.
એ ભાઈ ઉભો રે, શાંતિ રાખ, પૈસા છે કોઈ નથી કોઈ તમે.
એ લુંખા, એ લુંખાભાઈ, એક વાત કહું?
હા
હું કીધું બે હતું વરસ છે, તો કીધું પૈસા તો આલો છોકરાને વાપરે એવા.
હા, એટલે છોકરાને વાપરે એવા છોકરા ભેળા લઈને આવવું પડે ભાઈ.
એટલે છોકરા તો બાપડે હવે ઘરે હતા, દિવાળીના ટેટા ફોડતા હતા.
ના ના ભાઈ, એમ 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 પૈસા ના પકડાવું હું. આ તમે કાલે મુહૂર્ત કરવા આવ્યો તો તમે નથી નતા આલ્યા, આજ હાલવા આયા ઉસી પાછી કરી.
બાબુશ મારશે.
એ
એવું ના બોલાય મોટા હાથે. પણ હું જ તમને પૈસા છોકરાને નહીં આલું, છોકરાને લઈને આપું તું. બસમાં તમે પોટલી મારીને ઘરે આઈડિયા દો તો
તો મને આલો, હું આલી દઉં છોકરાને.
ના ના, એમ નહીં આલું ને ભાઈ.
તો હું છોકરાને લાવું?
આ છોકરાને લઈને આવો જો.
હારું, હું હમણાં તરત લઈને આવું.
હા, મારો બેટો તરી રૂપિયા સારું થઈને ત્રણ છોકરા છે, તરી રૂપિયા સારું થઈ અને મારો બેટો છોકરાને લેવા જો લ્યો. વીસ રૂપિયા ભાડું નહીં ભાગે, વીસ જાતા ને વીસ વળતા ને ચાલીસ ભાડું થાય. આવા નવા ગોડા
હા, લાવો છોકરાને તમે.
છોકરાને લઈને આવતા.
હા, તો
અરે આ તમારો છોકરો હે? એટલે કાલે તે દાડે અહીંયા ફરતો હતો, હું મુહૂર્ત કરવા આવ્યો તારે.
હવે હવે તાર
એટલે મને શું ખબર અહીંયા હું આલો જ રાવાને. હે
પૈસા હોવા જોઈએ, પૈસા પૈસા. પગે પડ, પગે પડ
સુખી રહો ને મજા કરો ને બે બૈરાના ધણી થો હો.
હા,
કે પૈસા લો.
પૈસા લો.
શેના
ફટાકડા જાવું હે.
ફટાકડા લેવા જાવ હોય પૈસા થોડા કોઈ તારા બાપી નતા આલ્યા તને? હે
આ લેતા.
તો એના ફોડો ફટાકડા, શેના પૈસા લેવા?
કે વાપરી
વાપરી નાખ્યા, બધા વાપરી નાખ્યા, હજાર રૂપિયા વાપરી નાખ્યા.
વાપરી નાખ્યા તો પણ હું તો હવે શું લેવા હોય? હોય તો મારા પાસે દસ રૂપિયા પડ્યા છે, દસ રૂપિયામાં ફટાકડા આવશે?
હા, આડા બધા.
કેટલા આવશે? હા શું કહો? તો ફટાકડા હવે લઈને શું કરશો?
હા
દિવાળી તો જતી રહી, હવે તો બેસતું વરસ છે કાલે.
હા, આઈ આઈ જી દિવાળી.
ક્યાંથી આવી જી દિવાળી જતી રહી, કાલે બેસતું વરસ છે.
હા, હેમ
શું છે?
દિવાળી તો જતી રહી.
તોય ફોડવા છે તો તોય એટલે આ બળશો બળશો, આ હાથેથી બળશો.
નહીં, ફોડવા દે મને. હા, તો હે. તો શું કરું?
એ તો કાલ બળી ગયો તો
આજે જ મળ્યો હું.
એ બળ્યો તો
તો
હા હા, મળ્યો તો.
એટલે આ ના ફોડાય તો પૈસા નથી હાલવા હવે.
કે હાલો હાલો કે
હાલો.
તો ફટાકડા ના લાવતો હો, અને કોઈ ખાવાનું લાવજે હો.
હા હા હા, ખાવાનું લાવીશ.
હા તો લ્યો, એ એ આ દસ રૂપિયા ચાલશે ને?
હા.
ચાલશે?
ચાલશે.
ચાલશે. લો, રેડી? બધા લઈને જાય જવાના, બરાબર છે?
નો નો.
તો છોકરાને ઘણા પૈસા આલતા ને ખાલી વીસ વીસ દસ દસ રૂપિયા આલજો.
બા.
કાલે બેસતું વર્ષ છે અને કાલે બેસતા વર્ષના મારા જેટલા સબસ્ક્રાઈબ છે અને વિડીયો જેટલા મારા જોવે છે એ મારા ફ્રેન્ડને બધાને બેસતા વર્ષના રામ રામ ને હેપી દિવાળી અને બોલો અંબે માતની જય.
જય.